કાશ્મીરમાં સર્જાયેલ આતંકવાદી હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલ વૃદ્ધના પુત્ર તેમજ પુત્રીને આશ્વાસન પાઠવવા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ તેમના નિવાસસ્થાને દોડી ગયા હતા. ગઈકાલે કાશ્મીરના પહેલગાંવમાં થયેલા આતંકવાદી હુમલામાં ભાવનગર ખાતે રહેતા વિનોદભાઈ નામના વૃદ્ધ ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્ત વૃદ્ધના પુત્ર તેમજ પુત્રીને આશ્વાસન પાઠવવા રેન્જ આઈજી ગૌતમ પરમાર, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ, સિટી ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya સહિતના પદાધિકારીઓ ઈજાગ્રસ્ત વૃદ્ધના નિવાસસ્થાને દોડી ગયા હતા. વૃદ્ધના પુત્ર તેમજ પુત્રીને આશ્વાસન પાઠવ્યું હતું.
ઓકે, બોલાવી લે.
બીજા ભાવનગરથી કેટલા થયા?
સર, અમારા જે સાથે ગયા એ બધા.
हाँ, मितेश, मितेश, जो विनोद भाई डाभी है ना, वो एक्चुअली मेरे कांस्टेबल हैं, पिताजी लेडी कांस्टेबल के।
પંખો બંધ કરાવો ને.
तो थोड़ा बात उनसे करवाने की इच्छा है, वो आइडेंटिफाई करे उनसे करवाने कुछ कॉन्टेक्ट।
ભાઈ, એ ભાઈ, પંખો બંધ કરાવો, પંખો બંધ કરો.
જ્યારે આ ઘટનાની જાણ થઈ ત્યારે અમે રાજીવભાઈને પણ મેસેજ કરેલો હતો કે જે નામ આપણી પાસે આવી રહ્યું છે, પહેલાં વિનોદભાઈ ભટ્ટ નામ આવી રહેલું હતું. મેં રાજીવભાઈને તરત જ કોન્ટેક્ટ કરેલો હતો કે ભાવનગરથી કોઈક આ પ્રકારના લોકો ગયેલા છે કે કેમ. પણ આપણને ખબર પડી કે અહીંયાથી 20એક જણા લોકો શ્રીનગર 16મી તારીખે ગયેલા હતા, મોરારી બાપુની સત્સંગ સભામાં ગયેલા હતા અને આજે સવારે એ લોકો ફરવા જે ગયેલા હતા એમની પર હુમલો થયો છે. એમાં જે વિનોદભાઈ ડાભીનું જે નામ આવ્યું છે, વિનોદભાઈ ડાભી એ અમારા શીતલ ડાભી જે લેડી કોન્સ્ટેબલ છે એમના પિતાજી છે અને અમે એમની સાથે કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે. હાલ જે માહિતી મળી છે તે મુજબ અનંતનાગની ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એ અત્યારે દાખલ છે અને એમનો ઇન્ટરવ્યૂ પણ અત્યારે ટીવી પર ચાલી રહ્યો છે, એટલે આઉટ ઓફ ડેન્જર છે. બીજા 20-22 જણા જે નામ લીધેલા છે અમે એ લોકોની વેરીફાઈ કરવાની કોશિશ કરી રહ્યા છે. જમ્મુ એન્ડ કાશ્મીર પોલીસ અને સીઆરપીએફ સાથે હું સતત સંપર્કમાં છું.
અત્યારે આદરણીય વિશ્વનીય સંત મોરારી બાપુની શાંતિ અને સદભાવની શ્રીનગરમાં કથા ચાલી રહી છે અને એક મોટો અનુયાયી વર્ગ દેશના વિવિધ ભાગોમાં જ્યાં મોરારી બાપુની કથા ચાલતી હોય તેમની કથા સાંભળવા જતો હોય, એ ભાગરૂપે ભાવનગરમાંથી અનેક લોકો ગયા છે. અને આજે જે હુમલો પહેલગામ ખાતે થયો છે, એ હુમલામાં 20એક લોકોનું ગ્રુપ ત્યાં મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એ વિસ્તારમાં ફરવા ગયું. એ દરમિયાન મળતા સમાચારો મુજબ અંધાધૂંધ ગોળીબાર થયો છે. ભાવનગરનું સ્થાનિક પ્રશાસન, કલેક્ટર અને આઈજી ગૌતમ કુમાર, અમારા ડીએસપી હર્ષદભાઈ અને સતત અમે સંપર્કમાં રહીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગુજરાત રાજ્ય અને હોમ ડિપાર્ટમેન્ટ સાથે રહીને તાત્કાલિક જે કાંઈ નામો આવ્યા અને અત્યારે હાલ એમાં એક વિનોદભાઈ ડાભીનું નામ આવી રહ્યું છે કે જેમને ડાબા હાથમાં ગોળી ઘસરકો કરીને નીકળી ગઈ છે અને છતાં પણ એમને આજે એડમિટ કરીને વિશેષ સારવાર લઈ રહ્યા છે. એ સિવાય એમના સાથેના લોકોને પણ ત્યાંની જમ્મુ કાશ્મીર પોલીસ, સીઆરપીએફે અલગ અલગ સ્થાનો ઉપર જરૂરિયાત મુજબ શિફ્ટ કરેલા છે. હાલ તુરંત માત્ર માહિતી ભાવનગરમાં ગુજરાતના એક જ વ્યક્તિ વિનોદભાઈ ડાભીની આવી રહી છે. પહેલાં વિનોદભાઈ ભટ્ટ નામ હતું. અહીંયા તપાસ કરતાં જાણવા મળ્યું કે વિનોદભાઈ ડાભી અને એમના પરિવાર ગયા છે અને ભાવનગરનું પોલીસ તંત્ર અને કલેક્ટર સતત સરકાર મારફત જમ્મુ એન્ડ કાશ્મીરની પોલીસ સાથે, તેના સીઆરપીએફ સાથે અને માનનીય અમિતભાઈની ઓફિસ સાથે સંપર્કમાં રહીને સતત અમે એ તપાસ કરી રહ્યા છીએ.
મારા પપ્પાની 16 તારીખે અહીંયાથી 15 દિવસના ટૂર માટે ગયા હતા જમ્મુ અને કાશ્મીર, અને ત્યાં મોરારી બાપુની સપ્તાહ હતી, ત્યાં થોડા દિવસ રોકાવાના હતા અને ત્યાર પછી વૈષ્ણોદેવી, પછી રિટર્નમાં પંજાબ અને રાજસ્થાન થઈને પછી 30 તારીખે અહીંયા ભાવનગર પરત આવવાના હતા. અને આજ રોજ એ લોકો પહેલગામમાં ગયા હતા, ત્યાં અચાનક થઈ હુમલો થયો અને હુમલો થયો એમાં મારા પપ્પાને હાથે વાગ્યું છે અને અત્યારે હોસ્પિટલાઇઝ કરેલ છે અને અત્યારે એની તબિયત છે એ સ્ટેન્ડ છે. એટલે મારા મમ્મી સાથે પણ વાત થઈ છે અને મારા મમ્મીની લોકો રિટર્ન આવે છે અને મારા પપ્પા હજી હોસ્પિટલાઇઝ છે. અને એડિશનલ કલેક્ટર સાહેબશ્રીનો પણ ફોન આવી ગયો છે અને કીધું છે કોઈ કંઈ ચિંતા કે ગભરાવાની જરૂર નથી, અમારે વાત થઈ ગઈ છે.